Hi guys, welcome to blog comedy, enjoy કરો. જોઈ લો, આ તમાકુ ચારા વાળા છે, ચા ચારા પોણી વાળ્યું.
नहीं।
ભરાઈ હેડારું પાણી. આ જડમ પહેલો જડો અને જે જો અહીંયા અરે મોરે ને મોરે હોય. આપણે અહીંયા જીવવા જ નહીં ગયા રે, ગમે તે જુઓ અહીંયા બગલ જ પહેલાં હોય. પોણી આવેલું છે આમથી. મને તો બહુ રીચર યાર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ગાઈસ, ઓને શું કહેવાય ખબર? તમાકુ, તમાકુ, ટમાટું ના, ટમાટું ના, શું કહેવાય યાર?
नहीं।
તમાકુ ના, તમ ટમાટું. એટલે એટલે ટમાટું કહેવાય કે તમાકુ કહેવાય ખબર પડતી નહીં. લે મને કશું આમાં તમાકુ કહેવાય શું કહેવાય એ જ નહીં ખબર પડતી. ને આ બગલો બગલો.
नहीं, मैं नहीं मानता। अरे नाना जी टांग।
ને આ તમાકુ કહેવાય. આપણે વિમલમાં અને મસાલામાં ખસો ને એવું. આપણે તો વ્યસન નહીં કરતા, પણ જે કરતા હોય કોમેન્ટ કરજો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ને તમે રોટલી શેની કહો તો ઘવાની કે બાજરીની? હવે ઘવાની ખાતા હોય ને તો ઘવાવાળા કોમેન્ટ કરજો, અને બાજરીની ખાતા હોય ને એ બાજરીવાળા કોમેન્ટ કરજો. આપણે તો ઘવાની બાજરીની મિક્સ સબ્જી જોઈ લો. ગાઈસ, તમે હનુમાન દાદાને માનતા હોય ને તો કોમેન્ટ કરી દો. તમે હનુમાન દાદાનું મંદિર બતાવું તો, નકે પછી આપણે નહીં બતાવે યાર, આપણે ખોટું લાગે, કોઈ કોમેન્ટ કરતું નહીં. જોઈ લો, પેલો લેબડો રહ્યો એના હેઠે હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને પેલું હોમુરી અમારું ઘર, આર્યો જહુમાનું મંદિર, કાલકામાં સિગુતરમાં બધું પેલું. અને પેલા ઘરે ગોગો બેઠેલા છે, એનાથી ઉપરા બેઠા છે કાલિકામાં સિગુતરમાં. કોમેન્ટ કરજો મારા ભાઈ, નક્કી અમને ખોટું લાગે છે લ્યા. તમે યાર હેરાન કરો યાર, કોમેન્ટ નહીં કરના. જોવો જ ખરી, પણ યાર લાઈક કે કોમેન્ટ કશું કરતા નહીં ચમ યાર, સપોર્ટ કરો યાર.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
कोई कुछ नहीं बोलेगा तो कुछ की जगह क्या बोलेगा?
हाँ, ये समस्या है रे, क्या बोलने का।
ए, तू इसके साथ मत घूम रे, तू पागल हो जाएगा।